હોલિકા દહનના દિવસે આ વસ્તુનું ધ્યાન નહીં રાખો તો મોટું નુકસાન થઈ શકે છે. હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી છે. આ વખતે હોળીને લઈને લોકો મૂંઝવણમાં છે કે હોળી 24 માર્ચે છે કે 25 માર્ચે છે. હિન્દુ કેલેન્ડર મુજબ 24 માર્ચથી શુભ મુહૂર્ત શરૂ થશે અને શુભ સમય સવારે 9:54 થી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 25મી માર્ચ સુધી ચાલુ રહેશે. તેથી હોલિકા દહન 24 માર્ચે ઉજવવામાં આવશે, જ્યારે 25 માર્ચે ધૂળેટી ઉજવવામાં આવશે. પરંતુ કેટલાક લોકોએ હોલિકા દહનના દિવસે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. કેટલીક બાબતો એવી છે જે સાવધાની સાથે કરવી જોઈએ. તો ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દીજો. પહેલું, હોલિકા દહનના દિવસે સફેદ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. સફેદ રંગના કપડાં પહેરવા જોઈએ, પણ સફેદ રંગની વસ્તુઓ ન ખાવી જોઈએ. આ સિવાય હોલિકા દહનના દિવસે માથું ઢાંકીને પૂજા કરવી જોઈએ. બીજું, જો તમે પુત્રવધુ કે સાસુ છો તો હોલિકા દહન એક સાથે ન જુઓ. એવું માનવામાં આવે છે કે સાસુ અને વહુ માટે હોલિકા દહન એક સાથે જોવું સારું નથી માનવામાં આવતું. ત્રીજું, હોલિકા દહનના દિવસે કોઈ પાસે ઉધાર લેવું કે આપવું ન જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તેના આશીર્વાદ નથી મળતા. ચોથું, મહિલાઓ લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે અને હોલિકા દહનના દિવસે મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. ચોથું, જો કોઈ દંપતીને એકમાત્ર સંતાન હોય તો તેમણે હોલિકા દહનમાં બલિદાન ન આપવું જોઈએ. પાંચમું, નવા પરણેલા લોકોએ હોલિકા દહન ન જોવું જોઈએ. એવું માનવામાં આવે છે કે નવા યુગલો માટે હોલિકાનું દર્શન કરવું શુભ નથી માનવામાં આવતું. જય માતાજી.